ભરૂચ લોકસભા બેઠક, જ્યાં ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવા આવતીકાલે ઉમેદવારી ફોર્મ ભરશે. હાઈકોર્ટની રાહત બાદ ચૈતર વસાવા આજે સવારે દેવમોગરા ખાતે કુળદેવીના દર્શને પહોંચ્યા. મોટી સંખ્યામાં તેમના સમર્થકો હાજર રહ્યા, જે બાદ ચૈતર વસાવાએ બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર કર્યા. ચૈતર વસાવાએ ફોર્મ ભરવા માટે આજે કલેક્ટર કચેરીની પરવાનગી માંગી હતી, પરંતુ આજે જાહેર રજા હોવાના કારણે હવે તેઓ આવતીકાલે ઉમેદવારી પત્ર ભરશે.
આજે અમારો નામાંકનનો દિવસ છે ત્યારે દેવમોગરા માતાજીના દર્શન કર્યા છે, બિરસા મુંડા દાદાના દર્શન કર્યા છે, અમે આગળ વધી રહ્યા છે. તો મેં માનું છું આવનારા ભરૂચ લોકસભામાં ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો અમારા પર ભરોસો કરશે અને અમે નિષ્ઠાપૂર્વક, નિડરતાથી, પ્રમાણિકતાથી લોકોના કામ કરીશું એવું પૂરો ભરોસો છે.
ચૈતરભાઈ આઠ મહિના બાદ ઘરે ગયા, કેવો માહોલ હતો?
લોકોમાં એક વેદના હતી કે ચૈતરભાઈ આટલા સમયથી આવ્યા છે, તો મને પણ દુઃખ થયું કે લોકોના સુખ દુઃખમાં અમે હાજર નથી રહી શક્યા. છતાંય લોકો પરિસ્થિતિ જાણે છે ત્યારે એનો જવાબ, જેલનો જવાબ આ વખતે ભરૂચ લોકસભામાં ભાજપને મળી જવાનો છે. ભરૂચ લોકસભામાં મનસુખ દાદા અને ચૈતર વસાવાની બરાબરીનો જંગ આજે ચાલે છે અને ખૂબ મહેનત, અમારી બધાની મહેનત, લોકોની મહેનત અને લોકોનું સમર્થન, એટલે ભરૂચ લોકસભા અમે પચાસ હજાર લીડથી આ વખતે જીતવાના છે અને મામાને આ વખતે આરામ આપવાના છે.